એક તરફ ahmedabadમાં રાત્રિ દરમિયાન કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, કડક હાથે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કેમ કે ahmedabad શહેરને સુરક્ષિત બનાવવા માટે હવે પોલીસે સકંજો કસ્યો છે. જેવી રીતે અસામાજિક તત્વો અને આરોપીઓ બેફામ બન્યા છે, જાણે કે ahmedabad શહેરમાં પોલીસનો ખોફ આરોપીઓમાં, ગુનેગારોમાં ઘટ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રીને એક હાઈ લેવલની બેઠક બોલાવવી પડી હતી. તે વચ્ચે ગોમતીપુર પોલીસ સ્ટેશન વિવાદમાં આવ્યું છે, જેમાં ગોમતીપુર પોલીસની કસ્ટડીમાં એક યુવકનું મોત નિપજતા અનેક પ્રકારના આરોપો પરિજનો લગાવી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને પોલીસ અધિકારીના પણ મહત્વના ખુલાસા આવ્યા છે. શું આરોપો છે, પોલીસ અધિકારીના શું ખુલાસા છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં રાત્રિ દરમિયાન ખાસ જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે અને કોમ્બિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તેની પાછળનું કારણ છે ahmedabadમાં થોડાક જ દિવસોમાં બનેલી ઘટનાઓ, જે ગુજરાતભરમાં ચર્ચાના એરણે રહી છે. વાત કરવામાં આવે તો જે જાહેરમાં હત્યાઓ બની છે, ક્યાંક તલવારના ઘા ઝીંકીને તો ક્યાંક જાહેરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની સીધી નજર ahmedabadમાં જોવા મળી રહી છે. આને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં શાંતિ સલામતી જળવાઈ રહે અને એક ભયમુક્ત વાતાવરણમાં લોકો રહી શકે તે માટેના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તે માટે ગાંધીનગરમાં એક હાઈ લેવલની બેઠક પણ ગઈકાલે બોલાવવામાં આવી હતી, જે બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા પણ કરવામાં આવી હતી. તે વચ્ચે ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે ચેકિંગ પ્રક્રિયા ચાલી રહી હતી. આ દરમિયાન ગઈકાલે ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની વાત કરીએ તો દર્શન ચૌહાણ નામનો આ જે મૃતક છે તે પોતાના ઘરેથી 11 વાગ્યાની આસપાસ નીકળે છે. આ દરમિયાન પોલીસ તેને અટકાવી તેની પૂછપરછ કરતા તેણે ડ્રિંક કરેલી હોવાની વિગતો સામે આવે છે. ત્યારે પોલીસ તેની ધરપકડ કરે છે, તેને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવે છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં ahmedabadમાં પ્રક્રિયા ચાલી રહી હતી કે જ્યાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને વાહનો ચલાવતા લોકો હોય કે ડ્રિંક કરેલા લોકો હોય તેમની સામે પોલીસે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી હતી અને આજે સવારે તેમને બ્લડ ટેસ્ટ માટે લાવવામાં આવ્યા હતા. પરંતુ દર્શન ચૌહાણના પરિવારનો આરોપ છે કે પોલીસ કસ્ટડીમાં તેમના પુત્રનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાથી પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ન્યાયની પણ માંગ કરવામાં આવી છે. પહેલાં તો શું આરોપો તેમના પરિજનો લગાવી રહ્યા છે તે સાંભળી લો.
આપણું ઘર જે બંધ છે એનું કરવું યાર.
જી, આપનું નામ?
ભારતીબેન.
રહેવાનું ક્યાં?
એટલે હું એને કહેવા માંગુ છું તું હવે તું નહીં કર.
મારું તો વિરાટનગર.
અચ્છા, શું ઘટના બની હતી? કેમ તમે પોસ્ટમોર્ટમ રૂમમાં આવ્યા છો સિવિલ હોસ્પિટલમાં, કેમ આવું?
મારો ભાઈ છે નાનો, એ રહે છે રખિયાલ, નાના ચકલી ચાલી. મને સવારે જાણ કરી તો મારો ફોન નતો લાગ્યો. મારા બે ભાઈઓ આવ્યા મને લેવા કે તું ઘરે ચાલ. ઘરે આવીને જોયું તો પોલીસ સ્ટેશનમાં કે લઈ ગયા છે મારા ભાઈને રાત્રે 10, 10:30.
મમ્મીએ મને કીધું કે જમીન વમીન ગયો અને પોલીસ ચોકીમાં ગયો તો ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ મમ્મી પોલીસ સ્ટેશનમાં છું, પણ આ લોકો અત્યારે મને છોડતા નહીં, કાલ સવારે છોડશે એમ કરી. તો એ પછી મમ્મીએ કીધું કે સારું, કંઈ વાંધો નહીં. પછી મારા ભાઈ એ લોકો 100 શું કહેવાય મોબાઈલ ડબ્બામાં ક્યારે લઈને આવ્યા, અહીંયા શું કરવા લઈને આવતા હતા, એમને કંઈ જાણ નથી.
એટલે કેટલા વાગ્યાની આસપાસ એમને કસ્ટડીમાં લીધા ને ફોન ઉપર વાત થઈ તો શું કીધું એમણે?
એમને લગભગ ફોન ઉપર વાત થઈ મારી મમ્મી જોડે, ત્યારે કસ્ટડીમાં હતા ત્યારે 10:45 થતા હતા.
અચ્છા, તો શું આરોપ છે તમારા, શું શંકા છે, કેમ કે એમનું મૃત્યુ નિપજ્યું છે તેની પાછળ શું કારણ?
અરે પણ પોલીસ ચોકીમાં હતા તો ત્યાં રાખવા હતા ને ત્યાં બીમાર થઈ ગયો ત્યાં, ત્યારે તમે સિવિલ લઈને આવતા હતા ને કે તમે ચેક કરવા માટે લઈને આવતા હતા? બરોબર. તો એના મોઢામાંથી લોહી નીકળ્યું, નાકમાંથી લોહી નીકળ્યું, એને કંઈક કર્યું હશે પોલીસે યા એને કંઈક ધમકાયો હશે ગમે તે, તો એના કારણે એનું પ્રેશર બી વધી ગયું હોય તો કંઈ પ્રોબ્લેમ બી હોય.
અચ્છા, કઈ કામ ધંધો શું કરતા?
અત્યારે તો કંઈ નતા કરતા, પેલા કરતા હતા.
શું કરતા હતા?
એ કાપડની દુકાનમાં કામ કરતા હતા.
અચ્છા, કોઈ દુશ્મનાવટ પોલીસ જોડે કઈ વિવાદ થયો હોય ભૂતકાળ?
ના, એવું કઈ નહીં, એવું કોઈ દિવસ નહીં.
તો તમને શું લાગે પોલીસે માર્યો છે, આમાં શું કર્યું?
મમ્મીનું તો કહેવું એવું છે કે પોલીસે મારે છે.
તો આમાં શું માંગ કરી રહ્યા છો તમે? આ કેસમાં શું કઈ રીતની તપાસ થવી જોઈએ?
મને તો ન્યાય જોઈએ, બરોબર. હું છું છોકરી, હું મારા ઘરે રહીશ, મારી માં એકલી છે. હવે એને સરકાર સપોર્ટ કરતી હોય, બાય ધડે કરતી હોય કે અમે પૈસા પાણી બધું આપવા તૈયાર છીએ, તો મને ન્યાય જોઈએ ખુલ્લો.
અચ્છા, કોઈ પોલીસ કર્મચારી કે કોઈ અધિકારીનું નામ જેણે માર્યો હોય કે એવું કંઈક તમને સામે આવ્યું?
મને નહીં ખબર હોય, કેમ કે હું સવારે 6, 5:30, 6, 6:30 આવી ગઈ હતી.
એટલે તમને એવી શંકા કેમ છે કે પોલીસના મારથી જ મૃત્યુ થયું છે?
મમ્મી કહી છે, કેમ કે મમ્મીએ વાત કરી છે લાસ્ટ સુધી, હું નથી, હું તો મારા સાસરે હતી.
એણે આવું કંઈક આવું કીધું એણે ફોન ઉપર કે મને મમ્મી મારી રહ્યા છે, આવું કંઈક એવું?
ના ના.
આ હતા મૃતકના પરિજનો જે કહી રહ્યા છે કે તેમના દીકરાની વાત છેલ્લા 11 વાગ્યાની આસપાસ થઈ હતી ને જે તેમના આરોપો ગંભીર સામે આવ્યા છે તે તપાસનો વિષય બન્યો છે. એટલું જ નહીં, આ મામલાને લઈને સ્થાનિક ACP RD ઓઝાનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે શું ખુલાસો કર્યો છે, આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટના કયા કારણો બની છે તેને લઈને પણ તેઓ માહિતી આપી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે RD Oza તે સાંભળી લો.
ગઈકાલે નાઇટ દરમિયાન કોમ્બિંગ નાઇટ રાખેલી હતી, તો ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી કુલ 8 પીધેલા આરોપીઓને પકડી લાવેલા હતા અને તમામ આરોપીઓને વહેલી સવારે બ્લડ સેમ્પલ લેવા માટે સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ વાનમાં બેસાડીને લઈ ગયેલ અને ટ્રોમા સેન્ટર આગળ આવી અને ઉતારતી વખતે જે દર્શન ચૌહાણ કરીને જે છોકરો છે એ ઢળી પડેલ, એટલે તરત જ એને સ્ટ્રેચરમાં સુવડાવી અને ડૉક્ટર પાસે અંદર લઈ ગયેલ, તો ડૉક્ટરે મૃત જાહેર કરેલ હતો.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે? કઈ રીતે સાયન્ટિફિક પુરાવા અને પીએમ કરવામાં આવશે?
આ બાબતે કસ્ટોડિયલ ડેથ દાખલ કરવામાં આવ્યું છે અને એની જે કંઈ એસઓપી નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે તમામ મુદ્દાની તપાસ થશે અને એનું પીએમ જે છે એ પેનલ ડૉક્ટરથી, વિડીયોગ્રાફી દ્વારા અને ફોરેન્સિક પદ્ધતિથી પીએમ કરાવવામાં આવશે.
હતા સ્થાનિક ACP RD Oza, તેમનું જણાવવું છે કે ગઈકાલે ગોમતીપુર પોલીસ ચેકિંગમાં હતી. આ દરમિયાન કેટલાક દારૂ પીધેલા લોકો છે તેમને પકડવામાં આવી રહ્યા હતા. ત્યારે દર્શન ચૌહાણ નામનો જે હાલ મૃતક છે તેમને પણ પકડવામાં આવ્યા હતા. તેમને પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યા હતા અને આજે સવારે જે પકડાયેલા તમામ લોકો છે તેમને બ્લડ સેમ્પલ માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન સિવિલ હોસ્પિટલના ગેટ પાસે પહોંચતા જ દર્શન ચૌહાણને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડે છે અને તે જમીન પર ઢળી પડે છે. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલની એમરજન્સી રૂમમાં ખસેડવામાં આવે છે, જોકે ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાને લઈને હાલ પેનલ પોસ્ટમોર્ટમ વિડીયોગ્રાફીના માધ્યમથી કરવામાં આવી રહ્યાની વિગતો પણ એસીબી દ્વારા કહેવામાં આવી છે ને આ અંગે કસ્ટોડિયલ ડેથનો પણ ગુનો નોંધ અને અલગ અલગ રીતે હાલ આ કેસમાં ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન પણ પોલીસ અધિકારી આપી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં શું મહત્વના ખુલાસા થાય છે, પેનલ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ શું માહિતી સામે આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.